નમસ્કાર મિત્રો, કૃષિ ગુજરાતમાં હું અશોક ભીમાણી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સુરતની અંદર એક તમને એવા વ્યક્તિની મુલાકાત કરાવીશ કે જેમણે આજથી દસ વર્ષ પહેલાં વૈદિક હોળીની શરૂઆત કરી હતી અને આજે સુરતની અંદર લોકોમાં અવેરનેસ આવી છે. ઘણી બધી ઘણા બધા વિસ્તારની અંદર વૈદિક હોળી તમને જોવા મળશે. તો આપણે એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો સર, તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો તમારો પરિચય આપો.
વંદે ગૌ માતરમ. મારું નામ રમેશભાઈ રૂડાણી, કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ. આ છેલ્લા બાર વર્ષથી આ આ ટ્રસ્ટ ગૌસેવાનું અને સુરત નહીં પણ ગુજરાતમાં આ સેવાની એક ઝુંબેશ ઉપાડી અને હવે ટૂંકા સમયની અંદર હોળી આવી રહી છે. તો આપણે ગામડાની અંદર પરંપરાગત રીતે હોળી મનાવતા વર્ષો પહેલા આપણા બાપ દાદાઓ પણ ગાયના ગોબરમાંથી છાણા બેનો થાપતા અને એ છાણાથી વૈદિક હોળી થતી અને એના અનેક ફાયદાઓ છે. તો આજે આ ટેકનોલોજીના યુગમાં આપણે આ હોળીનું મહત્વ જાણીએ. સુરતની અંદર લગભગ અમે શરૂઆત સુદામા ચોકથી કરી છે અને દસમું વર્ષ છે. આ દસમા વર્ષની અંદર પણ અમારે સુદામા ચોકની અંદર આ વૈદિક હોળી થાય. તો વૈદિક હોળીને કઈ રીતે પ્રગટાવી, શું એના ફાયદા, કઈ કઈ વસ્તુ એમાં હોમની અને કઈ કઈ વસ્તુની આહુતિ એમાં આપવાની, આ બધી વસ્તુ આજે હું તમને કૃષિ ગુજરાતની ચેનલના માધ્યમથી આપ સૌને હું આજે બતાવું છું કે સૌ પ્રથમ તો એક આ મટકું લેવાનું. આપણે જે માટલાવાળા હોય એમની પાસેથી મોટું માટલું, આ તો નાનું માટલું છે પણ મોટું માટલું લેવાનું. એ માટલાની અંદર પાંચ ધાન નાખવાના: ઘઉં, ચણા, જુવાર, મગ અને કઠોળ, મઠ, આવી પાંચ વસ્તુ નાખવાની, જેથી કરીને પાંચ વસ્તુ આપણે બફાઈ અંદર પૂરેપૂરી જ્યારે હોળીને પ્રગટાવવામાં આવે ત્યારે એની પહેલા શરૂઆતમાં પહેલા તો માટી નાખવાની નીચે, જેથી કરીને આપણે રોડને કોઈ નુકસાની ન પહોંચે. અત્યારે આપણે કોઈ જગ્યા એવી નથી રહી કે હોળી પ્રગટાવી હકી સિટીમાં. તો આપણે મેન તો એક તો કાળજી લેવાની રોડની, કે રોડની ઉપર એક ટ્રેક્ટર જેટલી માટી નાખવાની, જેથી કરીને રોડમાં ખાડા ન પડે. અને પછી એમાં ખાડો રાખી અને એક માટલું મૂકી દેવાનું અને એની અંદર પાંચ ધાન મૂકવાના. પછી આપણે બરાબર હોળી ગૌકાષ્ઠની બરાબર વ્યવસ્થિત રીતે ગોઠવવાની રહેશે. ગોઠવા પછીની અંદર આપણે એની અંદર હોમવામાં રહેશે ગાયનું ઘી, એટલે કે આપણે દેશી ગાયનું ઘી. તમે આ જોઈ રહ્યા છો, આ ગાયનું ઘી છે. આ ગાયનું ઘી પછી આની અંદર સુગંધી આપણે ધૂપ આવે છે, એની અંદર આ ગુગળ છે, એની અંદર આ લોબાન છે, આ જવ છે, આ તલ છે, આ કપૂર છે, આ એલસી છે, આવી તમામ વસ્તુ એની અંદર હોમવાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને આપણો આરોગ્યને સારું રહે છે. ઘણી વખત આપણે હવનની અંદર બધી વસ્તુ હોમીએ છીએ, અખરોટ, એવી બધી જ સામગ્રી આ હવન, આ વૈદિક હોળીની અંદર હોમવામાં આવે. તો આ મેં આ એક કીટ તૈયાર કરી છે, આમાં તમામ ઔષધિ આવી ગઈ. આની માત્ર ને માત્ર આપણે જે ભાવ હોય બજારમાં એ બજારના ભાવે આ તૈયાર કરી છે. આની માત્ર કિંમત છે પાંચસો ને પચાસ રૂપિયા, જેથી કરીને વાતાવરણ શુદ્ધ થાય. આપણે જે હોળી પ્રગટાવવાના નિયમસર હોળી પ્રગટાવવાની એના સમય અનુસાર અને આવી રીતે બધી વસ્તુ એની અંદર હોમી અને હોમવાથી અનેક પ્રકારના ફાયદા છે. માત્ર એક ફાયદો નથી, શરીરના તમામ રોગ માટે બહુ સારામાં સારા ફાયદા છે. આની અંદર ડીપમાં ઉતરો તો ઘણો ફાયદો છે, એક એક વસ્તુનો ફાયદો છે. એટલે આવી રીતે વૈદિક હોળી પ્રગટાવવાની અને તમામ જનતાને મારી એક જ નમ્ર વિનંતી છે કે આવી વૈદિક હોળીનું આયોજન કરો, જેથી કરીને ગૌશાળાઓ નિર્ભય થાય, ગાયના ગોબરની કિંમત થાય, ગાયના ગોબરની કિંમત શું છે, એમાં કેટલી તાકાત છે, એ લોકોને આ આજે ખ્યાલ આવે. બસ આટલું કહી મારા શબ્દોને વિરમું છું. Krushi Gujarat ચેનલનો ખૂબ ખૂબ આભાર કે લોકો સુધી આ સંદેશો પહોંચાડે, એમનો ખૂબ ખૂબ આભાર.